ધાંગધ્રા સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે આઠમા વાર્ષિક પાટોત્સવ નિમિત્તે કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલાએ હાજરી આપી હતી. શાકોત્સવ સહિતના અનેક કાર્યક્રમો દરમિયાન સ્વામિનારાયણ સંતોને બિરદાવ્યા હતા. ધાંગધ્રાથી આશીષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા ખાતે આવેલા સંસ્કારધામ ગુરુકુળમાં આઠમા વાર્ષિક પાટોત્સવ દરમિયાન કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ ખાસ હાજરી આપી હતી. સંસ્કારધામ ગુરુકુળ ખાતે ઉપસ્થિત રહી સંતોના આશીર્વાદ મેળવ્યા હતા. સંસ્કારધામ ગુરુકુળ ખાતે ચાલી રહેલી અનેક સેવાકીય પ્રવૃત્તિ તેમજ વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રભાવના અને ભક્તિ રસનું સિંચન કરાતું હોવાની વાતના કેન્દ્રીય મંત્રી સાક્ષી બન્યા હતા. ધાંગધ્રા ખાતે આવેલ સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુળ ખાતે આઠમો વાર્ષિક પાટોત્સવનું છવ્વીસમી જાન્યુઆરીથી એક ફેબ્રુઆરી સુધી આયોજન કરવામાં આવ્યું છે. સાઠ દિવસીય હરિયાગ યજ્ઞની પૂર્ણાહુતિ, આદર્શ ભક્ત ચરિતમ કથાનું વચનામૃત તેમજ ગ્રંથરાજનું વચનામૃત પ્રાણય, સંત નિવાસના શિલાન્યાસ સહિતની અનેક કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા હતા. કથા શ્રવણ, અન્નકૂટ દર્શન, સાંસ્કૃતિક કાર્યક્રમો પ્રસંગે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ મુલાકાત લઈ ગુરુકુળની પ્રવૃત્તિને બિરદાવવામાં આવી હતી. આ પ્રસંગે ધાંગધ્રા શહેર ભાજપના અધ્યક્ષ કિરીટસિંહ જાડેજા પણ ખાસ હાજર રહ્યા હતા અને ગુરુકુળની પ્રવૃત્તિને બિરદાવવામાં આવી હતી. અન્ય ભાજપના પદાધિકારીઓ પણ ખાસ હાજરી આપી હતી.
એવા પવિત્ર અને મહાનતમ દિવસ અને એ ચિંતનને સાથે લઈ અને આપણી વચ્ચે પધારેલા છે, ત્યારે આવો એક સંત ચિંતનને પણ આપણે સાંભળીએ તો વાલા ગુરુજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણને સૌ
વ્યસ્ત હોવા છતાંય પણ એક પોતિકો ઉત્સવ માનીને, પોતિકી સંસ્થા માનીને આજે આપણે.
કેન્દ્રીય કેબિનેટ મંત્રી એક દ્રઢ સંકલ્પ અને પૂરેપૂરી કર્તવ્ય નિષ્ઠા સાથે આપણા પોતે વ્યસ્ત હોવા છતાં પણ એક હૃદયના ભાવથી આપણે અહીંયા પધાર્યા છે, ત્યારે આપણે સૌ ધન્ય થયા છીએ. પૂજ્ય ગુરુ.